ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છે. તો શું કહેવાય મિત્ર, સવાર સવારમાં હું આવ્યો છું વાડીએ આટો મારવા. આટો મારવા તો આવ્યો, પણ રસ્તામાં છે ને એક બોલેરો છે ને ખાળિયામાં અમારા ખેતરમાં ગળી ગયો છે. તો મિત્રો જો અહીં બોલેરો હું તમને બતાવું થોડી વારમાં કે જો અહીંયા એક ઇકો પડ્યો છે અને રસ્તામાં એક બોલેરો છે ને ખાળિયામાં ઉતરી ગયો છે અમારા ખેતરમાં. એટલે હું તો સવાર સવારમાં અત્યારમાં આટો મારવા આવ્યો હતો, તો મેં કીધું ઓહો, અહીંયા તો બોલેરો એક નજીકમાં પડી ગયો છે. તો મેં કીધું લાવો જોઈ જોઈએ.
તો ભાઈ છે ને આપણે આવ્યા હતા વાડીએ અને આપણે જો અહીંયા બોલેરો સામે દેખાય ને ત્યાં પલટી ખાઈ ગયેલો છે. એટલે હું તમને બતાવું મારા વ્લોગની અંદર કે બોલેરો કેવી રીતે પલટી ખાઈ ગયો. દૂધની ગાડી હતી, સવારમાં 8 વાગે દૂધની ગાડી જાતી અને રસ્તામાં પલટી ખાઈ ગઈ છે. તો એ આપણું ખેતર છે અને આપણા ખેતરમાં પલટી ખાઈ ગઈ. તો અહીંયા બોલેરો પડ્યો છે, ત્યાં ઊંધો એમને પડી ગયો છે, પલટી જ ખાઈ ગઈ ડાયરેક્ટ. તો મિત્રો મારો વ્લોગ જેમ બને એમ છે ને જોજો તમે, તમને મજા આવશે. તો ભાઈ છે ને ઘડીક પહેલાં તો અહીંયા કોઈ માણસો નહોતું, થોડી વારમાં તો જોજો આગળ કેટલા બધા માણસો આવી ગયા. ઓહો, ઘણા બધા માણસો આવી ગયા છે જોવા માટે, કારણ કે આ બધા કામે જવાવાળા માણસો છે. એટલે સવારમાં આ રસ્તો શરૂ છે, અહીંયાથી માઢિયાથી હાઈવે ઉપર જવાય છે, એટલે આ રસ્તે શરૂ હતા તો ઘણું બધું પબ્લિક આવી ગયું છે જોવા માટે કે બોલેરો કેવી રીતે પલટી ખાઈ ગયો. એટલે જો ઘણા બધા માણસો બધા જોવે છે.
તમે બે બે માવા દીધા ને
ત્યાર ભાંગી ગયું કે માથે.
મતલબ ગાડી આમ હમથલ નમી છે ને એમાં
એમાં ખાડો નતો ને એમાં એ વધારે ખાઈ ગયું.
ડ્રાઈવર તો આ બાજુ ઉપરથી નીકળ્યા છે ને, એટલે તો બધું પેક થઈ ગયું હોય.
ઉપર છે ને
એટલી માતાજીની મહેરબાની કેવા વાગ્યું નહીં એને. હા, એ આપણું ને હાલાત કરે વાહનનો ધંધો છે.
હા, કેન ને તો રોડે કાઢલો.
માય ગયા ભલે પીડા અહીંયા.
મોટી ગાડી આવે તેમાં ચડાવી, હું તો હાલતો હતો ને તમે પછી અહીંયા મૂક્યા છો.
ના, અમે તો અહીંયા જવાનું છે ને મારે.
એક ફોન મને આપી દેજો હારે. ઓમ ભાઈ ઓલામાં રિસર્ચ કરવાનું છે એ નથી.
ધંધો છે આપણો, ક્યારેક શાર થાય એવું ભાઈ.
હા, આમાં ફોનમાંથી કરી નાખીએ ને આગળ.
કેમ નથી કે દાડી એમ ન જતા?
તો શું કહેવાય મિત્ર, ત્યાં તો આપણે બોલેરો પલટી ખાઈ ગયો ને આપણે પાછા આવી ગયા કપાસમાં, કારણ કે કપાસ કેવો છે જોવા માટે. જો તો આવો કપાસ છે અમારે, તમારે પણ આવો હોય તો કોમેન્ટમાં કીજો ભાઈ અમારે આવો કપાસ છે. તો મિત્ર, અમારો વ્લોગ તમને જો ગમ્યા હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો મિત્ર.
તો શું કહેવાય મિત્ર, વાડીએ તો આપણે પગી ગયા છીએ ને આવો જો આવો કપાસ છે મિત્ર અમારે વાડીએ. અમે આટો મારવા આવ્યા હતા.
તો શું કહેવાય મિત્ર, આપણે જો બોલેરો પલટી ખાઈ ગયો એ તો જોઈ લીધું અને કપાય આપણે જોઈ લીધો. તો મિત્ર, આપણો વ્લોગ અહીં સુધી રાખીએ અને કાલમાં આપણે નવા વ્લોગમાં પાછો નવો વ્લોગ એક બનાવીશું. અને અત્યારે તો શું કે આપણે આટો મારવા આવ્યા હતા અને આ વ્લોગ ઉતારી લીધો. આપણને તો ખબર નથી કે બોલેરો પલટી ખાઈ ગયેલો છે. આ તો ખેતરમાં જોયું તો મેં કીધું બોલેરો પલટી ખાઈ ગયેલો છે, તો મેં કીધું લાવ વ્લોગ ઉતારી લઈએ. એટલે અહીં આવીને આપણે વ્લોગ ઉતારો ને આ છે આપણે બધે કપા. અને છેલ્લે બાય બાય મિત્ર. તો આપણે અહીં સુધી વ્લોગ રાખીએ.